ચોમાસાની મોસમમાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે. આ સાથે નવી સિવિલના કેમ્પસમાં કેટલીક જગ્યાઓ પર પાણીનો ભરાવાના લીધે, ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ અને રખડતા ડુક્કરોનો ત્રાસ વધ્યો છે. આવા સંજોગોમાં દર્દીને સારવાર આપતા સિવિલના ડોક્ટર સહિતના કર્મચારીઓ પણ હાલાકી વેઠી રહ્યા છે. તો હાલમાં નવી સિવિલના ડોક્ટરો પણ બીમાર પડ્યા છે. surat શહેરના કેટલાક વિસ્તારોમાં ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ, ચિકનગુનિયા, કોલેરા, ઝાડા ઉલટી સહિતની બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે. આ સાથે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડોક્ટરો સહિતના ક્વાર્ટર્સ નજીકમાં તથા જાડી ઝાકરામાં અને અમુક જગ્યાએ પણ કચરાના લીધે ગંદકી પણ જોવા મળી રહી છે. આવા સંજોગોમાં કેમ્પસમાં મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે. પણ નવાઈની વાત એમ છે કે કેમ્પસમાં ગંદકીના લીધે વધુ પડતા ડુક્કરો ક્વાર્ટર્સની આજુબાજુ ફરી રહ્યા હતા, જેના લીધે ડોક્ટર સહિતના સ્ટાફ હેરાન પરેશાન થઈ રહ્યો હોવાનું ડોક્ટરે કહ્યું હતું. નવી સિવિલમાં દર્દીઓને સારવાર આપતા કેટલાક ડોક્ટર તથા અમુક કર્મચારીએ તેમના પરિવારના અમુક સભ્યોને પણ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, તાવ સહિતની બીમારીથી લપેટમાં આવી રહી હોવાનું ડોક્ટર જણાવ્યું હતું. જેમાં થોડા દિવસ પહેલા સિવિલમાં ફરજ બજાવતા ડોક્ટર વ્રતિક વસાવા, ડોક્ટર સ્મિત ડેન્ગ્યુની ઝપેટમાં આવ્યા હતા. જ્યાં ચિકનગુનિયામાં સપડાયેલામાં ડોક્ટર પ્રિયંકા પટેલ અને નિવિશા ચૌધરીનો પણ સમાવેશ થાય છે. કારણ કે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીશા પાટડીએ વધુ માહિતી આપી હતી.
હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમણે અમને જરૂરી રિપોર્ટ આપી અને 75% જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે.
સુરતમાં રોગચાળો માથું ઉચકી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યાં surat નવી સિવિલના બે તબીબ તાવમાં અને એક તબીબ શ્વાસની તકલીફની ચપેટમાં આવી ગયા છે. Bureau report, G 24 news.